Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે ટેટ ટાટની જે આવનારી પરીક્ષાઓ છે એના માટે ખૂબ અગત્યનો કહેવાતો ટોપિક જે છે ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજી, જેમાંથી 15 માર્ક્સ જેટલું વેટેજ આપવામાં આવેલું છે. તો એ અંતર્ગત આજે ફરીથી એક ખૂબ જ અગત્યના ટોપિક કહેવાય એવો બુદ્ધિઆંક અને તેના વર્ગીકરણ વિશે આપણે ડિટેલમાં અભ્યાસ કરવાના છીએ. આ વિડીયો નંબર 18 છે. જો તમે અગાઉના વિડીયોઝ જોયા નથી તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ ચેક કરી લેશો. હવે તમે જ્યારે ટેટ હોય, ટાટ હોય, એચ ટાટ હોય અથવા તો સીટેટ જેવી એક્ઝામિનેશનની અંદર પેપર ચેક કરશો તો કોઈ પણ પેપર તમને ઓલમોસ્ટ લગભગ એવું નહીં મળે જ્યાં બુદ્ધિ આંકમાંથી પ્રશ્ન પૂછાયેલો ન હોય. તો આ બુદ્ધિ આંક અને તેનું વર્ગીકરણ એટલે કે ઇન્ટેલિજન્ટ કોશન્ટ એન્ડ એનું ક્લાસિફિકેશન, તો એ શું છે, કોણે આપેલું છે અને સાથે સાથે અગાઉની જે એક્ઝામ્સ ગઈ છે એમાંથી આ ટોપિકમાંથી કયા પ્રશ્ન, કેવા પ્રશ્ન પૂછાયા છે, તો એની પણ આપણે વિસ્તૃતમાં આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ કે બુદ્ધિઆંક આઈક્યુ એટલે કે ઇન્ટેલિજન્ટ કોશન્ટ જે છે એનું સૂત્ર શું છે. ઓકે, ઓલમોસ્ટ તમને પૂછાય છે. તો બુદ્ધિઆંક એટલે કે ઇન્ટેલિજન્ટ કોશન્ટ શોધવા માટેનું સૂત્ર ખૂબ જ અગત્યનું કે કોના દ્વારા આપવામાં આવ્યું હતું. ઓકે, તો બુદ્ધિઆંક એટલે કે આઈક્યુ શોધવા માટેનું જે સૂત્ર છે એ વિલિયમ સ્ટર્ન દ્વારા આપવામાં આવ્યું હતું. એટલે સૌ પ્રથમ વખત પૂછાય કે બુદ્ધિઆંક શોધવાનું સૂત્ર કોણે આપ્યું હતું, તો તમારે આન્સર લખવાનો છે વિલિયમ સ્ટર્ન. પરંતુ લુઈસ ટર્મેને એને સુધારીને પ્રચલિત બનાવ્યું. જો જનરલી આ વિલિયમ સ્ટર્ન ઘણી ઓછી વખત પૂછાયેલું છે. તમને સીધું પૂછાશે કે બુદ્ધિઆંક જે છે ઇન્ટેલિજન્ટ કોશન્ટ એ નું સૂત્ર કોણે પ્રચલિત કર્યું હતું અથવા કોણે આપ્યું હતું, તો લુઈસ ટર્મેન જે છે એણે શું કરેલું છે, સુધારીને પ્રચલિત કરેલું છે. અને એકચ્યુઅલ કોના દ્વારા આપવામાં આવેલું છે, તો વિલિયમ સ્ટર્ન દ્વારા આપવામાં આવેલું છે. હવે આઈક્યુ શોધવા માટેનું સૂત્ર તમે અહીંયા જોઈ શકો, માનસિક વય એટલે કે મેન્ટલ એજ, જેને એમએ તરીકે ઓળખવામાં આવે છે, એબ્રિવિએશન શોર્ટ ફોર્મની અંદર, ડિવાઈડ બાય શારીરિક અથવા તો કાલક્રમિક વય એટલે કે chronological age, that is CA, and multiply by 100. Okay, એટલે આઈક્યુ બરાબર MA divide by CA into 100, તો એવું પણ ચાલશે. અથવા તમારે આખું યાદ રાખવું હોય તો માનસિક વય એટલે કે મેન્ટલ એજના છેદમાં શારીરિક એટલે કે કાલક્રમિક વય એટલે કે ક્રોનોલોજીકલ એજ સીએ ગુણ્યા 100. તો આને આધારે આપણે શું કરી શકીએ, આઈક્યુ જે છે એ ફાઇન્ડ કરી શકીએ, આઈક્યુ શોધી શકીએ. હવે માનસિક વય એટલે શું, તો mental age, that is MA.
બાળક જે વય જૂથના કાર્યો સફળતાપૂર્વક કરી શકે છે તો તે વયને આપણે માનસિક વય તરીકે ઓળખીએ છીએ. ઓકે, જે કેટેગરી જો તમે ઘણા બધા જોયા હશે કે ફિઝિકલી એટલે કે શારીરિક એજ જે છે એમની વધારે હોય, પણ મેન્ટલ એજ એટલે કે એ એજની અંદર જેટલું મેન્ટલ માઇન્ડનું ડેવલપમેન્ટ થવું જોઈએ, મેન્ટલી ડેવલપમેન્ટ થવું જોઈએ, એટલું ના થાય. તો અહીંયા શું લખેલું છે કે જે વય જૂથના કાર્યો સફળતાપૂર્વક કરી શકે. ઘણી વખત એવું પણ બને કે બાળક નાનું હોય પણ એનાથી વધારે જે એજ હોય તો એને લક્ષીને એટલે કે એની કમ્પેરિઝનમાં પણ એ કાર્ય ખૂબ સરળતાથી કરી શકે છે. અને ઘણીવાર એવું હોય કે બાળક મોટું હોય પણ એનાથી નાની એજના જે કાર્ય હોય એ પણ નથી કરી શકતું. તો માનસિક વય એટલે કે જે વયના જૂથના કાર્યો જે છે એ પોતે સફળતાપૂર્વક કરી શકે તો તે વયને આપણે માનસિક વય એટલે કે મેન્ટલ એજ તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ છે શારીરિક અથવા તો કાલક્રમિક વય, that is CA, chronological age. તો જન્મ તારીખ મુજબ બાળકની અને વ્યક્તિની ખરેખરી વય. ઓકે, તમને આમાંથી દાખલા પણ પૂછાય છે કે શારીરિક વય આટલી છે, માનસિક વય આટલી છે, તો એ આઈક્યુ શોધો. અથવા તમને આઈક્યુ આપેલો હોય, એમએ આપેલું હોય અને પૂછે કે સીએ શોધો, તો આવું પણ ઘણી બધી વખત પૂછાય છે. તો જન્મ તારીખ એટલે કે બર્થ ડેટ અકોર્ડિંગ જે વ્યક્તિની ખરેખર, બાળકની ખરેખર ઉંમર છે, તો એને આપણે શારીરિક અથવા તો કાલક્રમિક વય, ક્રોનોલોજીકલ એજ તરીકે ઓળખીએ છીએ. ઇન્ટુ 100 આપેલું છે, તો ભાગફળને પૂર્ણાંકમાં દર્શાવવા માટે 100 વડે ગુણવામાં આવે છે. ઓકે, હવે જોઈએ આપણે માનસિક વય એટલે કે મેન્ટલ એજ MA. તો એની સંકલ્પના આપનાર મેં કીધું એમ આલ્ફ્રેડ બીને એ અલગ છે. જો હવે અહીંયાથી યાદ રાખવાનું છે, બુદ્ધિ આંક વિલિયમ સ્ટર્ન, પણ પ્રચલિત કરેલું છે લુઈસ ટર્મેને, MA into CA, MA divide by CA into 100. હવે આપણે માનસિક વયની વાત કરીએ કે જે આપણે જોયું કે માનસિક વય જે છે ઉપર જાય છે, તો માનસિક વય એટલે કે મેન્ટલ એજ એમએનો ખ્યાલ અને સંકલ્પના કોણે આપી છે? તો આલ્ફ્રેડ બીને અને થિયોડર સાયમને, જેને બુદ્ધિ કસોટીના પિતામહ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ પણ ખૂબ અગત્યનો સવાલ છે કે માનસિક વયનો જે કોન્સેપ્ટ છે એટલે કે મેન્ટલ એજનો કોન્સેપ્ટ છે એ કોણે આપેલો છે? તો આલ્ફ્રેડ બીને અને થિયોડોર સાયમને આપેલો છે. અને એટલા માટે એ બંનેને શું કહેવામાં આવે છે? બુદ્ધિ કસોટીના પિતામહ, ફાઉન્ડર તરીકે ઓળખવામાં આવે છે. બીને સાયમન બુદ્ધિમાપક વિશે આપણે જોઈએ તો આ સંકલ્પનાનો સૌપ્રથમ ઉપયોગ બીને સાયમન બુદ્ધિમાપકમાં કરવામાં આવ્યો હતો. હવે બંનેના સંયુક્ત ઉપક્રમે જે એમણે બુદ્ધિની કસોટી બનાવેલી હતી, તો એનો ઉપયોગ એમણે ક્યાં કરેલો હતો? તો બુદ્ધિમાપકમાં, એટલે કે જે આઈક્યુ છે, ઇન્ટેલિજન્ટ કોશન્ટ, એને માપવા માટે કરેલો હતો. તો આ પણ ખૂબ અગત્યનો કહી શકાય એવો પ્રશ્ન છે કે માનસિક વય જે છે એની સંકલ્પના કોણે આપી હતી? તો તમારો આન્સર આવશે આલ્ફ્રેડ બીને અને થિયોડોર સાયમને. હવે આ બુદ્ધિ સાથે સંકળાયેલા કેટલાક મહત્વના સિદ્ધાંતો અને પ્રણેતાઓની વિશેની વાત આપણે કરી લઈએ, જે આપણે અગાઉના વિડીયોમાં પણ જોયેલું છે, પણ આમાં એક બે એડિટેડ છે. તો છે દ્વિઘટક સિદ્ધાંત એટલે કે ટુ ફેક્ટર થિયરી. હવે તમને ખબર હોવું જોઈએ, ટુ ફેક્ટર એટલે G that means general factor અને S factor that means so special factor. તો એના પ્રણેતા જે છે એ ચાર્લ્સ સ્પિયરમેન. જી એટલે કે સામાન્ય જનરલ અને એસ એટલે કે બેઝિકલી સ્પેશિયલ, જે વિશિષ્ટ ઘટકો છે એનો સિદ્ધાંત છે દ્વિઘટક સિદ્ધાંત જે આપ્યો છે ચાર્લ્સ સ્પિયરમેને. નેક્સ્ટ છે ત્રિપરિમાણીય સિદ્ધાંત, સ્ટ્રક્ચર ઓફ ઇન્ટેલેક્ટ અથવા તો થ્રી ડાયમેન્શનલ મોડેલ. તો એ કોણે આપેલું છે? જેપી ગિલફર્ડે આપેલી છે, જેની અંદર 180 જેટલા ઘટકોનું મોડેલ બનાવવામાં આવ્યું છે. નેક્સ્ટ, બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત, મલ્ટિપલ ઇન્ટેલિજન્સ થિયરી, જે હાવર્ડ ગાર્ડનરે અથવા તો હોવર્ડ ગાર્ડનરે આપી છે, જેમાં આઠ પ્રકારની બુદ્ધિનો સમાવેશ કરાયો છે. નેક્સ્ટ છે ત્રિપુટી સિદ્ધાંત, ટ્રિઆર્કિયલ થિયરી ઓફ ઇન્ટેલિજન્સ. તો એ આપી છે રોબર્ટ સ્ટર્નબર્ગે. વૈશ્લેષિક, સર્જનાત્મક અને વ્યવહારુ, આ ત્રણ બુદ્ધિનો સમાવેશ એમાં થાય છે. કઈ કઈ? તો વૈશ્લેષિક, સર્જનાત્મક અને વ્યવહારુ બુદ્ધિ, આ ત્રણેય બુદ્ધિનો સમાવેશ આ ત્રિપુટી સિદ્ધાંત કે જે રોબર્ટ સ્ટર્નબર્ગે આપેલો છે એમાં એનો સમાવેશ થાય છે. હવે આ ખૂબ જ અગત્યનો કહી શકાય એવું ટેબલ. કદાચ તમે લોકો 11th 12thની સાયકોલોજીની બુક પ્રિફર કરશો તો એમાં પણ તમને આ ટેબલ જે છે એ ટેબલ જોવા મળશે. આમાંથી સીધા પ્રશ્ન પૂછાય છે કે કેટલો બુદ્ધિ આંક હોય તો એનું વર્ગીકરણ એટલે કે ક્લાસિફિકેશન તમે કઈ રીતે કરો? તો બુદ્ધિ આંકનું વર્ગીકરણ એટલે કે આઈક્યુ, ઇન્ટેલિજન્ટ કોશન્ટ ક્લાસિફિકેશન, જે કોણે આપેલું છે? ટર્મેન. તો ટર્મને જે આપેલું છે આઈક્યુ નું ક્લાસિફિકેશન એ આપણે જોઈએ તો જેનો આઈક્યુ એટલે કે જે બુદ્ધિ આંક છે એ 140 કે તેથી વધુ છે, okay, 140 or more than 140, તો એને તમે શેમાં મૂકી શકો? એવા વ્યક્તિઓને પ્રતિભાશાળી એટલે કે જીનિયસ વ્યક્તિ કહેવાય, આલ્બર્ટ આઇન્સ્ટાઈન, રાઈટ? તો 140 કે તેથી વધુ એટલે કે 140 and more than 140 અગર આઈક્યુ છે, ઇન્ટેલિજન્ટ કોશન્ટ છે, તો એ વ્યક્તિ પ્રતિભાશાળી કેટેગરીમાં આવશે, જીનિયસ કેટેગરીમાં આવશે. નેક્સ્ટ છે 120 to 139. જો એક ડિસેન્ડિંગ ઓર્ડર આપેલો છે, ઓકે, તમને જે રીતે યાદ રહે એ રીતે તમે રાખી શકો. એસેન્ડિંગ યાદ રાખવું હોય તો એસેન્ડિંગ પર યાદ રાખી શકાય. 120થી લઈને અહીંયા કનેક્શન છે એક ઓછું કરવાનું છે, તો 120થી લઈને 139 જે ખૂબ જ ઉચ્ચ બુદ્ધિ ધરાવતા એટલે કે વેરી સુપિરિયરની કેટેગરીમાં આપણે મૂકી શકીએ. સો 120 to 139 જેનો આઈક્યુ છે, ઇન્ટેલિજન્ટ કોશન્ટ છે, એને આપણે ખૂબ જ ઉચ્ચ બુદ્ધિ એટલે કે વેરી સુપિરિયર કેટેગરીની અંદર મૂકીએ.
નેક્સ્ટ છે 110 to 119. Okay, 110થી 119 બુદ્ધિઆંક આઈક્યુ ધરાવતા જે લોકો છે એને ઉચ્ચ બુદ્ધિ એટલે કે સુપિરિયર કેટેગરીમાં આપણે મૂકીએ છીએ. 110 to 119, 110થી 119, જેને આપણે ઉચ્ચ બુદ્ધિ એટલે કે સુપિરિયરમાં મૂકીએ છીએ. નેક્સ્ટ છે 90 to 109. Okay, 90થી 109 જેટલો આઈક્યુ ધરાવતા જે કોઈ વ્યક્તિઓ છે એને આપણે સામાન્ય કે સરેરાશ બુદ્ધિ એટલે કે એવરેજ કેટેગરીની અંદર મૂકીએ છીએ. નેક્સ્ટ છે 80 to 89, તો એને આપણે મંદ બુદ્ધિ, જેને ડલ અથવા તો બોર્ડર લાઇન, જો તમને આ વધારે પૂછાય છે, બોર્ડર લાઇનવાળા પ્લસ પ્રતિભાશાળી અને ઉચ્ચ બુદ્ધિ, આમાંથી જનરલી ક્વેશ્ચન પૂછાતા હોય છે. તો 80 to 89, 80થી 89 જેટલું જેનો આઈક્યુ છે એને આપણે મંદ બુદ્ધિ એટલે કે ડલ અથવા તો બોર્ડર લાઇનની કેટેગરીમાં મૂકીએ. નેક્સ્ટ છે 70 to 79. Okay, 70થી લઈને 79 સુધીની જેટલી આઈક્યુ છે તો એને આપણે ક્ષીણ બુદ્ધિ એટલે કે મોરોનની કેટેગરીમાં મૂકીએ. નેક્સ્ટ છે 50 to 69, 50થી લઈને 69 અગર આઈક્યુ છે તો એને અલ્પ બુદ્ધિ, ઇમ્બેકલાઇનની કેટેગરીમાં મૂકીએ. અને લાસ્ટ છે 20 to 49, જેને જડ બુદ્ધિ એટલે કે ઇડિયટ કેટેગરીની અંદર મૂકીએ. ફરીથી એક વખત આપણે ક્વિક રિવિઝન કરી લઈએ. 140 કે તેથી વધુ, 140 or more than 140, તો એ પ્રતિભાશાળી, જીનિયસ. 120થી લઈને 139 બુદ્ધિઆંક હોય તો એ ખૂબ જ ઉચ્ચ બુદ્ધિ, વેરી સુપિરિયર કેટેગરી. 110થી લઈને 119 આઈક્યુ છે તો ઉચ્ચ બુદ્ધિ, સુપિરિયર. 90થી લઈને 109 છે તો સામાન્ય કે સરેરાશ બુદ્ધિ, એવરેજ. 80થી લઈને 89 સુધી છે તો એ મંદ બુદ્ધિ, ડલ અથવા તો બોર્ડર લાઇન. 70થી લઈને 79 સુધી છે તો ક્ષીણ બુદ્ધિ, મોરોન. 50થી લઈને 69 સુધી છે તો અલ્પ બુદ્ધિ અને 20થી લઈને 49 સુધી છે તો એને આપણે જડ બુદ્ધિ અથવા તો ઇડિયટ કેટેગરીની અંદર મૂકી શકીએ. તો આ ખૂબ જ અગત્યનું છે, તમને પૂછાય જ છે આમાંથી વારંવાર પ્રશ્ન. હવે આજે જે આપણે ચર્ચા કરી ટર્મનના સૂત્રની અને સાથે સાથે બેઝિકલી બુદ્ધિઆંકની, તો એના આધારે પ્રશ્ન આપેલા છે. તો જે વ્યક્તિનું બુદ્ધિઆંક, અહીંયા ડોલરનું ચિહ્ન જે છે ખોટું ભૂલથી ટાઈપ થયેલું છે, તો જે વ્યક્તિનો બુદ્ધિઆંક 90થી 109ની વચ્ચે હોય તો તે કયા વર્ગમાં આવે છે? જો ચેક કરો, 90થી 109ની વચ્ચે છે તો 90થી લઈને 109 આ રહ્યું, તો એને આપણે કઈ બુદ્ધિ તરીકે ઓળખીએ? સામાન્ય કે સરેરાશ બુદ્ધિ એટલે કે એવરેજ તરીકે ઓળખીએ. તો જો ઉચ્ચ બુદ્ધિ, પ્રતિભાશાળી, સામાન્ય કે સરેરાશ અને મંદ બુદ્ધિ, તો અહીંયા આપણો કરેક્ટ આન્સર આવશે ઓપ્શન નંબર સી, સામાન્ય કે સરેરાશ બુદ્ધિ.
નેક્સ્ટ છે, ટર્મેનના બુદ્ધિ આંકના વર્ગીકરણ મુજબ પ્રતિભાશાળી એટલે કે જીનિયસ બાળકોમાં કેટલો બુદ્ધિ આંક હોય છે, જેને આપણે પ્રતિભાશાળી અથવા જીનિયસ કેટેગરીની અંદર મૂકી શકીએ, તો એમનો બુદ્ધિ આંક કેટલો છે? ઓપ્શન નંબર એ 120 કે તેથી વધુ, ઓપ્શન નંબર બી 110થી 119, ઓપ્શન નંબર સી 140 કે તેથી વધુ and option number D 70 to 79. તો અહીંયા આપણે જોયું, પ્રતિભાશાળી એટલે જીનિયસ કેટેગરીની અંદર આવશે 140 or more than 140, 140 કે 140થી વધારે જે આઈક્યુ ધરાવે છે તો એને આપણે પ્રતિભાશાળી અથવા તો જીનિયસ બાળકો તરીકે ઓળખી શકીએ. નેક્સ્ટ જોઈએ, એક બાળકનું નામ અનિલ છે. તેની માનસિક વય એટલે કે એમએ જે છે એ 12 વર્ષની છે અને તેની શારીરિક વય એટલે કે સીએ, ક્રોનોલોજીકલ ઓર્ડર એજ છે, 10 વર્ષ છે. ટર્મેનના વર્ગીકરણ મુજબ અનિલ કયા વર્ગમાં આવશે? તો સૌથી પહેલાં તો તમારે શું કરવું પડશે? આઈક્યુ ફાઇન્ડ કરવો પડશે. તો અહીંયા લખેલું છે મેં, IQ is equal to MA divide by CA into 100. Okay, MA એટલે કે અહીંયાની માનસિક વય જે તમને આપેલી છે 12. ઓકે, તો એમએ થશે 12. શારીરિક વય જોઈએ તો શારીરિક વય કેટલી આપેલી છે? 10. અને તમારે ડિવાઈડ મલ્ટીપ્લાય શેનાથી કરવાનું છે? 100થી કરવાનું છે. ઓકે, આ ઝીરો જશે, આ ઝીરો જશે. ઓકે, એટલે 12 ટેન્ઝા તો 120. તો 120 જેનો આઈક્યુ છે તો એને આપણે ખૂબ જ ઉચ્ચ બુદ્ધિ એટલે કે વેરી સુપિરિયર તરીકે ઓળખીએ. જો ક્યારેક તમને આવી રીતે પણ પ્રશ્ન પૂછાય અને ક્યારેક ખાલી સીધું કહી દીધું હોય કે તો આઈક્યુ શોધો, કેટેગરી પૂછી ના હોય. અહીંયા કેટેગરી પૂછી છે એટલે ડાયરેક્ટ તમે નહીં કરી શકો. શું કરવું પડશે? તમારે પહેલાં આઈક્યુ જે છે એ ફાઇન્ડ કરવો પડશે. નેક્સ્ટ જોઈએ, શિક્ષણની દ્રષ્ટિએ 70થી વધુ, સોરી, 70થી ઓછો બુદ્ધિઆંક ધરાવતા બાળકોને કયા વર્ગમાં મૂકી શકાય જેના માટે વિશેષ શિક્ષણ એટલે કે સ્પેશિયલ એજ્યુકેશનની જરૂર પડે છે? ઓકે, 70થી ઓછો જે વ્યક્તિ બુદ્ધિઆંક ધરાવે છે, જે વિદ્યાર્થીઓ, તો એને આપણે કયા વર્ગમાં મૂકી શકાય અને ખાસ કરીને એના માટે આપણે વિશેષ શિક્ષણ એટલે કે સ્પેશિયલ એજ્યુકેશનની જરૂર પડે? ઓપ્શન એ પ્રતિભાશાળી, તો કોઈ જરૂર ના પડે. ઓપ્શન બી સામાન્ય, તો પણ જરૂર ના પડે. સૃજનાત્મક એટલે કે સર્જન કરી શકે એવી બુદ્ધિ છે તો પણ જરૂર ન પડે. પણ જે 70થી ઓછો બુદ્ધિઆંક ધરાવે છે એમાં બુદ્ધિની ઉણપ અથવા તો માનસિક ક્ષતિ, જેને આપણે ઇન્ટેલેક્ચ્યુઅલ ડેફિશિયન્સી તરીકે ઓળખીએ, તો એવા બાળકો માટે આપણે શું કરવું પડશે? વિશેષ શિક્ષણ એટલે કે સ્પેશિયલ એજ્યુકેશન પ્રોવાઈડ કરવું પડશે. સો અહીંયા સી જે છે એ કરેક્ટ આન્સર છે. બુદ્ધિની ઉણપ અથવા તો માનસિક સ્થિતિ એટલે કે ઇન્ટેલેક્ચ્યુઅલ ડેફિશિયન્સી ધરાવતા જે બાળકો છે એને આપણે વિશેષ શિક્ષણ, સ્પેશિયલ એજ્યુકેશન આપવાની જરૂર પડશે.
તો આશા રાખું છું કે આજે આપણે જે આઈક્યુના સૂત્ર અને આઈક્યુના ક્લાસિફિકેશન વિશે વાત કરી એમાં તમને સમજ પડી હશે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.